જેતપુરમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીની ચોરીની ઘટના સામે આવી છે. જેતલસર પાસેનું ગલગલિયા રેસ્ટોરન્ટ અને એની પાસે જે રો હાઉસમાં મગફળી રાખવામાં આવી હતી ત્યાંથી મગફળીની બોરીઓની ચોરી કરવામાં આવી છે. અહીં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં નથી આવ્યા. નાફેડ દ્વારા ખરીદેલી મગફળી જેના જુદા જુદા રો હાઉસમાં રાખવામાં આવતી હતી, ત્યારે જેતલસર પાસે ગલગલિયા રેસ્ટોરન્ટની પાછળની તરફ જે રો હાઉસ આવેલું છે ત્યાં રાખવામાં આવેલી મગફળીની બોરીઓ ચોરાઈ ગઈ છે. રો હાઉસમાંથી 1212 જેટલી મગફળીની બોરી, જેની કિંમત 31,64,956 જાણવા મળી રહી છે, તે મગફળી ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. રો હાઉસમાં બહાર સીસીટીવી કેમેરા જ નહોતા લગાવ્યા. મગફળીની બોરીઓની ચોરી થઈ એટલે અધિકારીઓને રાતોરાત સીસીટીવી કેમેરા લગાવવાનું ભાન થયું. રો હાઉસમાં કેમેરા ન હોવાથી અધિકારીઓની પણ બેદરકારી સામે આવી છે. તાલુકા પોલીસે અજાણ્યા ઇસમ સામે ચોરીની ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મગફળીની ચોરી મુદ્દે પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. ગોડાઉન બહાર સીસીટીવી કેમેરા કે ચોકીદાર હતો તો શું કોઈની મિલીભગત હશે? ગોડાઉનમાં સીસીટીવી કેમેરા હતા નહીં તો મગફળી રાખી જ ન શકાય. મગફળી કૌભાંડ કરવા જ સીસીટીવી કેમેરા નતા લગાવવામાં આવ્યા કે કેમ, તેવો પણ સવાલ તેમણે પૂછ્યો છે. ગોડાઉનમાંથી સારી મગફળી ઉપાડી ખરાબ મગફળી ભરી દેવામાં આવતી. અગાઉ પણ જેતપુરના પેઢલા પાસે મગફળી કૌભાંડ થયું છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટી પર પણ આકરા પ્રહાર કર્યા છે.
આજે સમાચાર મળ્યા છે કે જેતપુરમાં મગફળીના ગોડાઉનમાં 1212 ગુણી ચોરાઈ ગઈ. એની ફરિયાદ ગોડાઉન મેનેજરે કરી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ 1212 ગુણી ગોડાઉનમાં બહાર નીકળી હશે, 3 ખટારા ભરાયા હશે, તો સીસીટીવી કેમેરા નહોતા, ત્યાં ચોકીદાર નહોતો, ત્યાં સુપરવાઇઝર નહોતો. જો આ બધું હતું તો એની મિલીભગતથી થયું છે. જો નહોતું તો સીસીટીવી કેમેરા વગરના ગોડાઉનની અંદર મગફળી રાખી જ શકાય નહીં, તો કેવી રીતે રાખવામાં આવી છે? આ મગફળી, સારી મગફળી બદલાવી અને એની જગ્યાએ ધૂળ, ઢેફા, કાંકરાવાળી મગફળી નાખવા માટે જ સીસીટીવી કેમેરા નથી રાખ્યા એવું તો નથી ને? કારણ કે જો આ મેનેજરની બદલી ના થઈ હોત તો એ ગોડાઉનમાં એ જવાનો નહોતો 6 મહિના સુધી. 6 મહિનામાં આખે આખા ગોડાઉનમાંથી સારી મગફળી ઉપાડી લેત, એની જગ્યાએ ખરાબ મગફળી ભરી દેત. અને જે અગાઉ આ જ જેતપુરનું પેઢલા મગફળી કૌભાંડ માટે જાણીતું છે, એવું ને એવું કૌભાંડ થાત, પણ કોઈને ખબર પડત નહીં. આ તો ગોડાઉન મેનેજરની બદલી થઈ અને નવા ગોડાઉનને ગોડાઉન સોંપતા પહેલાં બધી જ મગફળીની ગુણીની ગણતરી કરવામાં આવે, એના ભાગરૂપે આ ચોરી પકડાઈ છે, પોલીસ ફરિયાદ થઈ છે, આવકાર્ય છે. પણ આ ભાજપ કાયમી કહે છે કે દેશની તિજોરી ઉપર અમે કોઈનો પંજો નહીં પડવા દઈએ. અરે મારા વાલા, તમારાથી એક મગફળીનો ગોડાઉન પણ સચવાતો નથી, ધ્યાન રાખી શકાતું નથી. તમે દેશના તિજોરીમાં પંજો પડવાની વાત દૂર છે. પેલા એક મગફળીનો ગોડાઉન સાચવો તોય ઘણું છે.